મહુવા નજીકના કળસાર ગામે જાહેર માર્ગો પર ગટરોના ગંદા પાણી વહેતા લોકો મુશ્કેલ ભરી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. આ બાબતને લઈ સ્થાનિક પ્રશાસન યોગ્ય કરે તે જરૂરી છે, અન્યથા કળસાર ગામના લોકો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. કળસાર ગ્રામ પંચાયતની લાપરવાહી અને અણધણ વહીવટને કારણે ભરાતા ગટરોનો પાણીનો કોઈ હલ નહીં મળતા લોકો પરેશાની ભોગવી રહ્યા છે. અલગ અલગ વિસ્તારની ગટરોના પાણી રસ્તા પર ભરાતા ગામ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવાનો વખત આવી ગયો છે. આમ તો કળસાર ગામમાં અનેક સમસ્યાઓ છે, પણ ગામ લોકો ઉભરાતી ગટરો, તે ગટરોનું પાણી રોડ પર ભરાવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અનેકો વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી અસરકારક કામગીરી થઈ જ નથી. સ્થાનિક લોકો સાથે વાત કરતા સ્થાનિક મંજીભાઈ રાણાભાઈ વાળાએ જણાવ્યું કે તેમની શેરીમાં બે થી ત્રણ વર્ષથી ઉભરાતી ગટરોનું પાણી આવે છે અને બાજુમાં સ્કૂલ હોવાથી સરકારી પ્રાથમિક શાળા તેની સામે જ પાણીનો ખાડો ભર્યો છે અને વિદ્યાર્થીઓને સ્કૂલે જવા અને આવવા રસ્તા પર ભરાયેલા પાણી અને સ્કૂલો સામે મસ્ત મોટા ગટરોના પાણીનું ભરેલા તળાવથી તકલીફ પડે છે. તો સ્થાનિક પ્રશાસન પાસે એક જ માંગ છે કે આ સમસ્યાનો કોઈ રસ્તો કરી આપે, જેથી કરીને લોકો આ સ્થિતિમાંથી બહાર આવી શકે.
મારું નામ વાળાકી મંજીભાઈ રાણાભાઈ, ગામ કળસાર. બરોબર, આ અમારી અહીંયા બસ સ્ટેન્ડથી શિવ મંદિરવાળા રસ્તે ગટર ઉભરાય છે. તે પાણી અમારી શેરીઓમાં થઈ, ઉપર થઈ અને સ્કૂલની સામે જ ખાડો ભરાય છે. બરોબર, પ્રાથમિક શાળા કળસાર અને કન્યા શાળાની સામે જ તે. તો આરોગ્ય માટે ખૂબ જ જોખમી ગણાય છે આ પાણી, અને એટલી બધી દુર્ગંધ મારે છે ને તે અહીંયા રહેવું એ પણ કઠણ પડે છે. એમાં આઠ આઠ કલાક આ સ્કૂલના બાળકો સહન કરે છે ભેગા. તો આની સમસ્યા એક વહેલી તકે પૂરી થાય તેવી અમારી સરકાર પાસે અપેક્ષા છે અને આની અરજી કરેલી પણ છે બે ત્રણ ફેરી, પણ ત્રણ વર્ષથી આની આ સ્થિતિ જ છે.
આ અંગે સ્થાનિક એવા જાદુભાઈ વાળાએ જણાવ્યું કે ઘરની આગળ જ ત્રણ વર્ષથી ગટરોના પાણી નીકળે છે. અનેકો વખત રજૂઆત કરવા છતાં આ પ્રશ્નનો કોઈ નિકાલ આવતો જ નથી અને એકવાર તો ગાંધીનગર ખાતે પણ અરજી કરેલ છે, ત્યારે થોડું કામકાજ થવા પામ્યું હતું, બાદ પરિસ્થિતિ એની એ જ રહી છે અને કોઈ પણ જાતનો પ્રસંગ હોય તો ઘરની આગળ જ ગટરોના પાણી વહેતા જોવા મળે છે અને જ્ઞાતિની વાડી આગળ પણ પરિસ્થિતિ આવી જ છે.
મારું નામ જાદુભાઈ નરસિંહભાઈ વાળાકી, ગામ કળસારનો રૈયત છું. બસ સ્ટેશન, જૂના બસ સ્ટેશનથી શિવ મંદિરે જવાના રસ્તાને અંદર ગટરનું પાણી નીકળે છે ઉભરાઈને, એ અમારે બરોબર મારા ડેલાની પાસે. અમારથી ના ત્રણ વર્ષથી મેં બે ચાર અરજી આપી પણ કોઈ આનો નિકાલ આવતો નથી. એક જ રજૂઆત ગાંધીનગર કરી તો છતાં એનો નિકાલ આવ્યો તો એણે ચારની પીવીસી નાખી ને ઓલું કર્યું છે, પણ હવે એ પાણી તો પાછું ઉભરાઈને બહાર નીકળે છે. એની સામે અમારે ગનાતીનો ડેલો છે, ત્યાં કોઈ કોઈ પ્રકારનો પ્રસંગ કરે એવી સ્થિતિ અમારી છે નહીં. એટલે આ નિકાલ જેમ બને એમ વહેલાસર થાય એવી મારી સરકાર પાસે માગણી છે.
તો અન્ય એક સ્થાનિક એવા ઢાપા લાલજીભાઈ ગણેશભાઈ જણાવ્યું છે કે મુખ્ય રસ્તાઓ પર પણ ગટરોના ગંદા પાણી વહે છે, જેના હિસાબે વૃદ્ધો, બાળકો, મહિલાઓ અને વિદ્યાર્થીઓને તેમાંથી ચાલીને પસાર થવું પડે છે અને આવા દુર્ગંધયુક્ત પાણીના હિસાબે જો રોગચાળો ફાટી નીકળે તો કોઈ નવાઈ નહીં.
મારું નામ ઢાપા લાલજીભાઈ ગણેશભાઈ છે અને હું કળસાર ગામનો વતની છું. અને અમારે જે કળસારનો મેન રસ્તો ગણાય શિવ મંદિર, એની પાછળ ઘણા બધા માણસોના મકાન છે અને સ્કૂલનો પણ મેન રસ્તો ગણાય. તો ત્યાં રસ્તામાં ગટર લાઈન અડધા ગામનું લગભગ ગટરનું પાણી આવે છે, તો એ ગટર ફૂલ ભરાઈ ગઈ, જામ થઈ ગયેલી છે, તો એ પાણી બધું નીકળશે બહાર. વિદ્યાર્થી તથા વૃદ્ધને કોઈને હાલવું હોય તો એ ન હાલી શકે એવી પરિસ્થિતિ છે. અને પાણી એટલું બધું દુર્ગંધ મારે છે કે આજુબાજુના વિસ્તારમાં કોઈ રહી નથી શકતું. તો ગટરની લાઈન અમારે મોટી જોવે છે અને થોડું વ્યવસ્થિત કામ કરી અને વ્યવસ્થિત સમયમાં કરે તો વધારે સારું, કારણ કે ચોમાસામાં ને એમાં તો માણસો હાલી જ નથી શકતા.
સ્થાનિક તાલુકા પંચાયત સદસ્ય વેલાભાઈ બારિયાએ જણાવ્યું છે કે ગામ લોકોએ અનેકો વખત અવારનવાર રજૂઆત કરે છે, પણ સરપંચશ્રી આ રજૂઆતને ધ્યાને લેતા જ નથી અને પરિસ્થિતિ આની આ જ છે. જો આગલા દિવસોમાં આ સ્થિતિનું નિવારણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ લોકો ઉચ્ચારી રહ્યા છે.
મને સમસ્યા.
હું તાલુકા પંચાયત સદસ્ય, મારું નામ વેલાભાઈ બારિયા. કળસારની અંદર અવારનવાર ગમે ત્યાં રસ્તાએ ગટરું ઉભરાતી હોય છે, એની અવારનવાર આપણે સરપંચને ઘણી રજૂઆત મેં અને ગામના લોકોએ બધાએ કરી છે, પણ કોઈ ગામના કહેવાથી કે મારા કહેવાથી હજી આ સમસ્યાનો કોઈ હલ થતો નથી. તો હવે પછી હલ નહીં થાય તો અમે આંદોલન પણ કરીશું. ગામને ભેગું કરી આંદોલન કરી અને પણ ગમે એ રીતે અમે આ આનો નિકાલ કરશું.